પણ સાહેબ, જ્યારે તમારો ને મારો મોડો સમય હોય ને, કોઈનો કોઈ ન હોય, ત્યારે કોઈ પણ અંશે કોઈ માતાજી કોઈને મેકલતી હોય છે. એક બાનું હોય, વાડ વગર વેલો ન સડે, માંડ્યા વગર મળે નહીં ધન સોરું ને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. તો કવિ કે કર્મે લખ્યા કિરદાર કોઈના સઠી ના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. એક દિવસ ગરવો ગઢ ગિરનાર, કવિ કે અમારી સોરઠ જગ જૂની, કાતો ગઢ જૂનો ગિરનાર, પછી હવજડા જ્યાં હેંજળું પીવે ઓલા નમણા નરને નાર. આવડા ગરવા ગઢ ગિરનારની બાજુમાં નાનું એવું મજેવડી કરીને ગામ છે સાહેબ. આજની તારીખમાં ગામ મોજૂદ છે. મજેવડી ગામના ઝાપે દેવી પૂજકના દંગા પડ્યા છે. મેલડી કેવી હોય એ વાત ઉપર હું તમને લઈ જાઉં છું. મેલડી ક્યારે મળે એ વાત ઉપર લઈ જાઉં છું. અને આવડા દેવી પૂજકના દંગાની માલપા નામ જેનું કાળિયો છે, પણ રાતને દી મારી મેલડી માતા દગાવડી અને મારી રણની દેવી મોમાઈનું ભજન કરે છે. પણ સાહેબ, જેના હાડકા હોનાના હોય ને એને દેવીઓ મળે. હાડકા હોનાના હોવા જોઈએ સાહેબ. હા, અને ઈવડા દેવી પૂજક કાળિયાની દીકરી નામ જેનું સોનલ છે, જેને સોરીના ચાર ફેરા ફેરવી અને પોતાની દીકરીને હાહરવેલની માલિપા વિદાય આપી દીધી છે સાહેબ. ખાવા ઘરમાં ખોરી જાહેર નથી, પણ એનો હોકારો મોળો નથી હો સાહેબ. નાતીલા આવે, કોઈ પરનાતીલા આવે, ઝાપાની માલિપા નાની એવી ખાટલી ઢાળીને બે, પણ કોઈ પણ માળા આવે ને સાહેબ, ઘરની માલિપા શેક નથી. એ તો એક કાળિયો જાણે છે ને એક એની માતા મેલડી જાણે છે સાહેબ. પણ કોઈ પણ માણસ આમ બજારે નીકળે એટલે આડો ઉભો રહી બે હાથ જોડીને એમ કે આવો બાપા, એનો હોકારો મોળો નથી. પણ સાહેબ, પોતાની દીકરી એનો રૂડો પ્રસંગ, શ્રીમંતનું ટાણું આવ્યું ને સાહેબ, એટલે દીકરીના હાહરવેલની માલિપાથી એક માણસ આવી ને એક નાની એવી ચબરકી ચિઠ્ઠી આવી અને દઈ ગયા કે આ વારને આ તારીખે દીકરીનું, તમારી દીકરીનું શ્રીમંત છે. આવું વાયક આવી અને દઈને વિયા ગયા.
દેવાવાળો કાગળ દઈને વિયો ગયો, પણ કાળિયો નમણે હાથ મેકીને મારી મેલડીનો ધૂળનો ધડીમલો હતો એની સામે જોઈને કીધું કે વાહ દેવી, એ મારી મેલડી દેવ, ધણીનો કોઈ ધણી નથી, પણ મારા નિર્ધનિયાનો ધણી તો તું મારી મેલડી છો બાપ. મારી પાસે એક શેક નથી, હામાં હગાને ખબર નથી. પણ સાહેબ, મેલડીના ધડીમલાની સામે જોઈ નાની એવી ચીઠી હતી ને એને પોતાની આ મુઠ્ઠીમાં બંધ કરી અને પોતાના કુબે, પેલા કુબા બાંધતા હતા, સાદલ સાપરા, કુબાની માલિપા જઈને પોતાના અર્ધાંગની પોતાની પત્ની બાઈ હતી ને, જમણો હાથ લાંબો કરીને આમ દેખાડી સાહેબ, માથે કંકુના 5 ચાંદલા છે, એટલે પોતાની પત્ની અભણ ગામડાની બાઈએ એટલું કીધું કે સ્વામીનાથ આ શું છે? આપણી દીકરી સોનલને શ્રીમંતનો દિવસ છે, આ કંકોત્રી આવીને દઈ ગયા છે. પણ સાહેબ, ગરીબાઈ જેને આટો લઈ ગયેલી, માથે ઓઢેલી હાડી, પણ અડધું માથું તો હાટલાની બહાર હોહરવું નીકળેલું, આવા જેના લગર વગર ફાટલ તૂટલ લુગડા. ગરીબાઈ કોને કહેવાય સાહેબ? ગરીબાઈ જેને વેઠી હોય ને એને ખબર હોય ગરીબાઈ કોઈ કેવી હોય. કાળિયાના ખંભે હાથ મેકીને બાઈ રોવા માંડી, સ્વામીનાથ આપણા ઘરની માલિપા ખાવા ખોરી જાર નથી, આ દીકરીનું શ્રીમંતનું ટાણું છે, આ દર દાગીના ક્યાંથી લાવશો? સાહેબ, પોતાની ગરીબડી બાઈના ખંભે હાથ મેકીને કાળીએ કુબા હો હરી આમ લાંબી આંગળી કરીને ધૂળનો ધડીમલો દેખાડ્યો. ગાંડી, રોવાય નહીં, આજ હું કાળિયો દુબળો છો, પણ જો સામે બેઠી ને મારા બાપની દેવી મેલડી દુબળી નથી બાપ. એ ભાઈ, હું દુબળો છો, સામે જો ધૂળનો ધડીમલા બેઠી ને એ મારી મેલડી દુબળી નથી, વિશ્વાસ રાખ, મારી મેલડી બધું ભેગું કરી દે છે. સાહેબ, આવું જે જીવન જીવતા હોય ને એને મેલડી મળે. મેલડીની જરૂર બધાયને છે સાહેબ, પણ આવું જે જીવન જીવતા હોય ને ઘરની માલિપા દાંત ખોતરવાની હળી નથી હારી, છતાંય એને કીધું કે હજી 5-8 દી આડા છે ને, સામે જો ધડીમલે બેઠી એ દુબળી નથી, આપણે બે માણા દુબળા છે, ભરોસો વિશ્વાસ રાખ.
પણ સાહેબ વાત ટૂંકમાં કરું સાહેબ, સંધ્યા ટાણો થયો, માતાજીના ધૂપ દીવા એના ઘરમાં જે કાંઈ તેલ ગુગળ હતું ધૂપ દીવા કરી, બે માણસ બટકું બટકું રોટલો ખાઈ, એક એક લોટો પાણી પી નિંદ્રાને આધીન બન્યા ને સાહેબ. સાહેબ એક માણાની માથે ઢોળી ગયો કે બાપુ મારા દીકરાના લગ્ન છે, પણ તમારા ભરોસે એનું મુહૂર્ત લીધું છે હો. સાહેબ માણા નથી તમને મરવા દેતો તો આ અખિલ બ્રહ્માંડની ભાનોદરીના વિશ્વાસ તમે મેકી દો ને સાહેબ, એ કોઈ પણ રૂપે આવીને તમારો પ્રસંગ ઉકેલી જાય સાહેબ. પણ મેલડીની ઓળખાણ હોવી જોઈએ સાહેબ. બે માણસ નિંદ્રાને આધીન બની ગયા અને રાતના 12-1 નો સાહેબ સમય બન્યો ને, કાળિયાના સપનાની માલિપા ઓલા ધૂળના ધડીમલાની માલિપા બેઠેલી બુઢી ડોશી ઊભી થઈ રાતના 1 વાગે છે. શું કામ? દીકરીના પ્રસંગની આજે આડા 5 હાથ દી છે, આને મારા ભરોસે લાંબી આંગળી કરી છે ને, મારા વિશ્વાસે જીવે અને કમોતે મરવા દઉં તો હું મેલડી નો હોય. પણ ધૂળના ધડીમલાની માલિપાથી મારી મેલડી બેઠી તો થઈ બાપ, પણ ઓલા સાજલ સાપરાની માલિપા, કુબાની માલિપા બે માણસ જ્યાં હુતા હતા ને, એના સપને જઈને મારી મેલડીએ કાળિયાને કીધું, કાળિયા હું તો છો જાગે છે બાપ, મારી મને કયા હકની નીંદર હોય? હે કાળિયા, આજ તે મારી સામે લાંબી આંગળી કરીને તારી બાઈને કીધું તું ને કે આપણે દુબળા છે, આ મેલડી દુબળી નથી. હવે ખાલી 5 દી આડા છે તારી દીકરીના શ્રીમંતના દિવસને, તો કાળિયા દર દાગીના જે તારે જોતવાય લઈ આવીને. સપનાની માલિપા કાળિયો કહેશે કે મારી બીડી લેવા એક એકાનો નથી મારી પાસે, હે બીડી લેવા મારી પાસે એકાનો નથી, રૂપિયો નથી. મારી દર દાગીના ગામમાં ખોરડું નહીં, સીમમાં ખેતર નહીં, નહીં ઇજ્જત નહીં આબરૂ, મને કાળિયાને કોણ આપે? એ માં મારી પાસે કાંઈ નથી. સાહેબ હવે મારી વાત ઉપર ધ્યાન આપજો, શબ્દ ઉપર. તમે ક્યારેય નહીં સાંભળી હોય વાત છે. ત્યારે કાળિયાને માતા મેલડી એટલું કીધું, કાળિયા કાંઈક અડાણે વસ્તુ મેકીને દીકરીના દાગીના તો તારે લાવવા જ પડશે. કાંઈક વાલી વસ્તુ અડાણે મેકી આવ.
મારી વાલી વસ્તુ મારી પાસે શું હોય? હે, આ મારું પહેરેલું પહેરણ્યું એની હોહરવી કોણિયું નીકળે છે, આ બાઈ બાજુમાં હોતી એને માથું હોહરવું, હાડી હોહરવું, મારી પાસે શું હોયમાં? અને તું એમ કહેશ કે વાલી વસ્તુ મેં કે મારી પાસે વાલી વસ્તુ કઈ હોય બાપ? સાહેબ, કાળિયાનો આ શબ્દ પૂરો થાય ત્યારે મેલડી એટલું કીધું, કાળિયા હું તને વાલી કેટલી છું? હે કાળિયા, દુનિયાની માલિપા આજ હું તને વાલી કેટલી છું એ મને કહેજો બાપ. કે માડી તું તો મારા હૈયાનો હાર છો. હે તો કાળિયા મને મેલડીને ક્યાંક અડાણે મેં ક્યાંય બાપ. એ કાળિયા, કાળિયા મારી માથે ભરોસો રાખ્યો છે ને કે મારી મેલડી પૂરું કરી દેશે, તો કાળિયા મને મેલડીને કાંઈક દીવું એટલે ક્યાંક અડાણે મેં કે મારી તને અડાણે મેકીને હું કયા ભવે છું તું? કાળિયા મને અડાણે મેક્યા અને તારે ક્યાંક કાળી મજૂરીએ લાગી જા, 5 રૂપિયા આવે ને એટલે દીકરા મને છોડાઈ આવજે. પણ અત્યારે દીકરીનો પ્રસંગ તો સાચવી લે બાપ. હા હા સાહેબ, એટલે હું એક એક વાતમાં કહું છું કે મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે. અમુક સાહેબ વાતો એવી હોય છે, મગજમાં પડી હોય, પેટમાં પડી હોય, પણ વાતોને અમે કરી ન શકીએ સાહેબ. સત્ય ઘટનાની વાત છે. કાળિયા મને મેલડીને માનેસ ને? હામાં તો કાળિયા તને મારી મેલડીના સોગન છે, આ વાત કોઈને કહેતો નહીં. દીકરા માની માટે દીકરા કેટલી જગ્યાએ ગીરવે રહેતા હોય, અડાણે રહેતા હોય, કોકની ભેગા હાથી રહેતા હોય, પણ મારા કાળિયા મને એક તો એવો લાવ દે તારા કામ માટે મને હું મેલડી ક્યાંક અડાણે જાઉં બાપ. આટલી વાત કરી અને માં મેલડી સપનાની માલિપા આવ્યા હતા ને, એક મીણની પૂતળી ઓગળે ને એમ સપનાની માલિપા મારી મેલડી ઓગળી ગયો સાહેબ, અદ્રશ્ય થઈ ગયા. દિવસ ઉગ્યો, નાઈ ધોઈ દેહને પવિત્ર કરીને બીજા જોડ જે ફાટલ તૂટલ લુગડા હતા ને મેલા ઉતારી હારા લુગડા પહેર્યા, પણ એ હારા તો કહેવાના સાહેબ, માથે બાંધેલી પાઘડીના લીરા ઉડે. અને સાહેબ પોતાની બાઈ કંઈક કામે લાગી ને પોતાની પત્નીને ખબર ન પડે એમ ધીમે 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 ધૂળના ધડીમલે જઈ અને હવા 3 ઇંચનું લાકડાનું ફળું હતું ને મેલડીનું, ઉપાડ્યું હો સાહેબ. ઉપાડી અને પાઘડીના ત્રણ આંટા માથેથી ઉખાડી અને ત્રીજા આંટાના વળની માલપા ફળું મેકીને માથે પાછી પાઘડી બાંધી લીધી છે. મારી મેલડીને માથે મેકી હો. પછી જઈ અને સાજલ સાપરાની માલપા પોતાની અર્ધાંગના બાઈ જે કામ કરતી ને એને કીધું કે સાંભળ બાપ, એ ગાંડી, આપણા દીકરીના શ્રીમંતની માલિપા આપણા નાતના રિવાજ પ્રમાણે કેટલા દાગીના લઈ જવા જોઈએ? એટલે પોતાની પત્ની આંગળીના વેઠે આમ ત્રણ દાગીના ગણાવ્યા, આ વસ્તુ, આ વસ્તુ ને આ વસ્તુ. કોઈ વાંધો નહીં, મજા કરે, હમણાં હું જાઉં છું. હાથમાં લાકડીનો ટેકો લઈ હાથની માલપા લાકડીનો ટેકો લઈને સાહેબ મજેવડીની માલપાથી જુનાગઢનો માર્ગ હાંધ્યો. ડગલે મેલડી, પગલે મેલડી, હાલતા મેલડી, ઉઠતા મેલડી, બેહતા મેલડી, જેને સુવાસે સુવાસે મારી મેલડીનું ભજન લાગ્યું છે. પણ આજનો જે સાહેબ મજેવડીનો દરવાજો જુનાગઢમાં મોજૂદ છે, આપ ગયા હોય એને ખ્યાલ હોય. મજેવડીના દરવાજે જઈ અને કાળીએ કોઈ ગામની માલિપાથી બહાર નીકળતા માણસને પૂછ્યું કે ભાઈ, આ હોનીની બજારો કઈ બાજુ છે, હોનીનું હાટ ક્યાં છે? ઊભી બજાર વ્યા જાઓ, જમણા હાથ ઉપર શેરી વળે ને આખી હોની બજાર છે. સાહેબ આની ગરીબાઈ કેવી હશે તમે વિચાર કરો. આપણે વાત કરીએ ને તો આપણને એમ થાય કેવી ગરીબાઈ છે. બજારનો ખૂણો વળી એક બે ને ત્રીજી દુકાને જઈ ઉભો રહ્યો, દુકાનનું પગથિયું ચડ્યો સાહેબ. પણ ઈ ટાણામાં પ્રભાતના પોરમાં પોતાની પેઢીએ અગરબત્તી કરી, ધૂપદીવા કરી, સેવા પૂજા કરી અને હોની મહાજન ગાદીએ બેઠા છે. બોણીનો ગરાગ આવ્યો હો સાહેબ. કાળીએ લાકડી બાર દુકાનના ટેકે મેકી અંદર જઈ જે દાગીના મગાવ્યા હતા એ દાગીનાના નામ દઈને કીધું કે સાહેબ મને આટલા દાગીના એક જોખી દ્યો. એ હોની મહાજને દાગીના જોખી દીધા. એક નાના એવા કાગળની માલિપા એનો હિસાબ કેટલો થતો રૂપિયા લખી દીધા અને પછી રૂપિયા આમ કરી આમ ચિઠ્ઠી આપી, જો ભાઈ આટલા રૂપિયા તમારે મને દેવાના. સાહેબ કાગળને આમ બેવડો ત્રેવડો વાળી પોતાના ખિસ્સામાં નાખી અને કાળિયો ઊભો થયો.
હજી હોની મહાજન કઈ મનની માલમાં વિચાર કરે ઈ પેલા એક આંટો, બીજો ને ત્રીજો આંટો ઉખાડીને માલપાથી 3.25 ઇંચનું લાકડાનું ફળું કાઢી અને સાહેબ જે દીકરીના દાગીના જે સાબડામાં જોખ્યા હતા ને એ સાબડાની માલિપા મારી મેલડીનું ફળું મેક્યું છે. ત્યારે એ ગરવા ગઢ ગિરનાર કહેતા જુનાગઢનો હોની મહાજન એટલું કીધું કે આ શું છે? બે હાથ જોડીને કીધું સાહેબ, શેઠ, મારી 71 પેઢીના વડવાની કમાણી હું તમને દેવા આવ્યો છું. તમે મને એમ પૂછો છો કે શું છે? મારી 71 પેઢીના વડવાની કમાણી છે, મારી મેલડી આપું છું તમને. કેવો છો શેઠ? જાતનો દેવી પૂજક છું, એમાં તો જાત નહીં છુપાવો. દેવી પૂજકનું કીધું ને સાહેબ, શેઠ ગાદીની માથે બેઠા હતા, ત્યાંથી ઊભા થઈને દુકાનની બહાર નીકળીને એટલું કીધું, તારું નામ? શેઠ મારું નામ કાળિયો. કાળિયા, એ તારી દેવી તારી મેલડીને લઈ લે, ત્યાંથી પેલા લઈ લે એને, કારણ કે આ તો દેવી પૂજકના દેરા, અમે નો એને હાંસવી એકવી, લઈ લે તારી મેલડીને લઈને હેઠો ઉતરી જા. શેઠ મારી દીકરી માટે તમે મને દાગીના આપ્યા છો ને એમનામ તો હું તમારું ઋણ ચૂક્યા વગર કેમ દુકાન હેઠો ઉતર્યો? પણ સાહેબ ખંભે હાથ મેકીને શેઠે એટલું કીધું, કાળુભાઈ આ મેલડી રહીને એને પેલા લઈ લે, હું પછી તને વાત કરું. સમજાવ્યો એટલે મેલડીનું ફળું સાબડામાં હતું, પાછું લીધું હાથમાં. બોલો શેઠ, હાથમાં તારી મેલડી છે ને? હા. આ મેલડીના ભરોહે કે તું મને રૂપિયા કેટલા દિવસે દઈ જાય? ત્યારે કાળીએ એટલું કીધું, સાહેબ આને નથી રાખવી, આ કામ કરશે, આંગળી સીધો ને એટલા કામ કરશે. શેઠ એકવાર મારી દેવીને રાખી તો જોવો, હું એનું પાલન ન કરી શકું, હું એક હોની મહાજનનો દીકરો છું, તારી દેવીને લઈ જા, પણ તું મને રૂપિયા કેટલા દાડે આપીશ? કે શેઠ તો મારી માથે તમને વિશ્વાસ આવતો હોય ને તો અમારી મેલડીને મારા માથે રાખીને એના સોગન ખાઈને કહું છું, 12 મહિને હું તમારા રૂપિયા ચૂકવી જઈશ, કોઈ વાંધો નહીં, જા લઈ જા. સાહેબ મેલડી એક દેરું એવું છે કે એના નામ માથે તમને દાગીના મળે. સાહેબ લઈ જા.
પાછો ત્રીજો આંટો ખોલીને જ્યાં હતું ત્યાં લાકડાનું ફળું માકે મેકીને પાઘડી બાંધી દીધી માથે. લાકડીનો ટેકો લઈ અને પછી સાહેબ પોતે હિંમતમાં આવી ગયો. ઉતાવળા ડગલે હાલી અને પાછો આવી અને મજેવડીની માલિપા સાદલ સાપરેવલી કુબાની માલિપા રાહ જોઈને બેઠેલી બાઈના ખોળાની માલિપા દાગીના મેક્યા છે. દાગીના જોઈ અને દેવી પૂજકની બાઈ રાજી થઈ, ક્યાંથી લાવ્યા? ફરીવાર લાંબી આંગળી કરી, મેં તને કીધું તું ને, હું તો દુબળા છે, ઓલી ધૂળના ધડીમલે બેઠેલી મારી ડોસી દુબળી. જે વાર તથને તારીખ આવતું પોતાની નાતની 5-15 બાયું દીકરીઓ જઈ અને શ્રીમંતનો દિવસ તો હાંચી આવ્યા, પણ સાહેબ કાળીઓ કાળી મજૂરી માંડ્યો કરવા. કાળી મજૂરી કરે એટલું નહીં, પણ મેં હમણાં કીધું ને, માંડ્યા વગર મળે નહીં ધન સોરું ને ધર્મ, હુનર કરો હજારી આખર વેળા આડા પડે. સાહેબ આ પંચમા ભૂતનો પૂતળું ક્યારે આ ધરતીમાં માટી માટીમાં મળી જાય ને એની મને તમને કોઈને ખબર નથી. સાહેબ કાળિયો ઓશિતાનો બીમાર પડ્યો છે, ઓશિતાનો બીમાર પડ્યો. ઘરની માલિપા જે કાંઈ કમાણી લાવ્યો તો કરીને પૈસા જે માં મેલડીને છોડાવવા માટે ભેગા કર્યા હતા ને, એ દવા દારૂમાં ખર્ચીમાં પૈસા વપરાઈ ગયા. ખાટલાની માલિપા દેખાય નહીં. પાછી એક દી રાતે ઓલી ધૂળના ધડીમલામાંથી એ ડોસી ઊભી થઈ અને રાતના એકના ટકોરે કાળિયાને જગાડ્યો. ભાઈ પથારી વશ પડ્યો છે માણસ. કાળિયા, આમાં કાળિયા, હું મેલડી તને એક ટકોર કરવા આવી છું. કાળિયા મને માથે મેકીને તે ફોની માજનારે મારા સોગન ખાઈને 12 મહિને રૂપિયા ભરવાની બોલી કરી છે ને. આમાં એ કાળિયા સાહેબ આટલું બોલ્યા ને ત્યાં સપનાની માલિપા ઊભી ઊભી મારી મેલડી ધ્રુવકા ભરીને રોવા માંડી ગઈ હો સાહેબ. મારી મેલડી રોવા માંડી એટલે કાળીએ એટલું કીધું કે મારી કાળા માથાના માનવીને દુઃખ હોય તને દેવને શેનું દુઃખ છે? મારી અમને માણસને દુઃખ હોય તને દેવને શેનું દુઃખ છે? અને મારી રોવાનું કારણ કાળિયા, કારણ તને કહું, બોલને મારી. કાળિયા, હું મેલડી તને ચેતાવા આવી છું કે આજથી નવમા દિવસે તારું મોત છે કાળિયા. એ કાળિયા, આજથી નવમા દિવસે આ તારી પંચમાં ભૂતનું પૂતળું રહ્યું ને એ ખોળિયું ખાલી થઈ જાય છે. હું મેલડી તને આટલું, મને રોવું એમાં આવે છે કાળિયા. માડી તારા સોગન ખાઈને હોની માજનના દુકાનેથી હું દાગીના લાવ્યો છું, જ્યાં સુધી એનું લેણું નહીં ચૂકવું ને મારી હું મરી જઈશ ને, મરી જાવ એની મને પરવા નથી. મારી મોતથી બીવે ઈ તારો કાળિયો નહીં, મરવાનું તો છે જ એક દી. પણ મારી તારા સોગન ખાઈને ઓલાની દુકાનેથી જે કરજ કરીને લાવ્યો છું ને એ કરજ નહીં ભરી શકું ને તારા સોગન ખાધા છે ને, મારા ભાઈઓ મારા નાતીલા મને જમીનમાં ખાડો કરીને દાટશે ને તો મારા હાડક્યા મેલડી નહીં હડે હો માં. એ બા, કરજ ચૂકવ્યા વગરનો મરી જાય ને મારા ભાઈઓ મને જમીનમાં દાટી દેશે ને તો જમીન મારા માટીની માલપા, મારું દેહની માલપા, મારા હાડકાને માટી હેડવી નહીં શકે. તેથી મારી મેલડી એટલું કીધું, કાળિયા કોઈ ન કરે હું મેલડી કરું. કાળિયા નવમા દિવસે તારો દેહકાળ સહી તો નક્કી છે, હું મેલડી કહું છું. પણ જા કાળિયા, આજથી ત્રીજા દી હું મેલડી તને તારા શરીરમાં એટલી કોળપ મેકીશ ને કે અહીંથી જુનાગઢ સુધી તું જઈ શકીશ. બાપ જાઉં મેલડી તારી હારે વસને બંધાવશું. કાળિયા, હોની માજનની હારે વસને બંધાણો છો ને મારા સોગન ખાધા છે ને, મારું ફળું લઈ અને પાછો ઈના ઈ હોનીની દુકાને જા. જોજો સાહેબ મેલડી શું કરે.
મારું ફળું લઈ અને એને હોનીની દુકાને જઈ અને એના ટેબલની માથે મારા ફળાને મેકીને એટલું કહેજે કે હું મારી મેલડી તને દેવા આવ્યો છું. અને ના પાડે ને તો એને કહેજે કે શેઠ, આજથી હું નવમા દિવસે આ ધરતીમાં કાળિયો નહીં હોય, હું મરી જવાનો છું. ગમે એમ કરી અને મને મેલડીને ત્યાં અડાણે મેકીને વિયો આવ્યો, બાકી નવમા દિવસે તો મરી જવાનો છું, એ વાત નક્કી છે. સાહેબ, વાત ટૂંકમાં કરું, માં મેલડીએ કીધું એટલે 3 દી 3.5 દીની માલિપા લાકડીના ટેકે હાલે એવો, શરીરની માલિપા કાંઈ પણ રોગ ન હોય આવું શરીર મેલડીએ કરી દીધું ને સાહેબ, કોઈને પૂછ્યા વગર, પોતાની બાઈને કીધા વગર મેલડીનું ફળું પાછું લઈ અને જુનાગઢની માલિપાઈ હોનીની દુકાને જઈને ટેબલની માથે આમ કરીને આમ ફળું મેક્યું. શેઠ, 5-6 મહિના થયા છે, દાગીના લઈ ગયો છું, 12 મહિનાની બોલી કરી છે, હું તમારા પૈસા ભરી શકું એમ નથી, પણ શેઠ મારી મેલડીના સોગન ખાધા હતા ને ઈની મારી મેલડીને લઈને તમને દેવા આવ્યો છું. શેઠ, આને એકવાર તમે રાખો તો ખરા. શેઠે એટલું કીધું, પણ કાળુભાઈ આ અમે ન પાલન કરીએ કોઈ. શેઠ, આજ હું મારી મેલડીની તમારી સાક્ષીમાં મારી મેલડીને કહું છું કે મારી મેલડી તમારી પાસે દીવો નાળિયેર ને તાવા સિવાય કાંઈ નહીં માગે. જાઓ, મારા કાળિયાનું વસન છે. એક મારા દેવી પૂજકની દેવી છે, એટલું જ તમને બીક છે ને કે કાલે શું માગે, આનું ખાતું કેવું ભરતા હોય. શેઠ, અમે ગમે ખવડાવતા હોય, પણ મારી મેલડી તમારી પાસે હવા પાલીના તાવા સિવાય કાંઈ આગળ નહીં માગે. અને શેઠ, એક એ પાછો તમને વસન દેતો જાઓ, તમારી પાસે તો ભેળ માથે ભૂંગળ વાગે છે, ફરવા ગાડીયું છે. શેઠ, આજથી નવમો દી ઉગે ને એટલે એકવાર તમે મજેવડીના ઝાંપે આવીને વહેલા હવારમાં આવીને ઊભા રહેજો, ખાલી ખાતરી કરવા માટે આવીને તમે ઊભા રહ્યો. 10-11 નો ટેમ થાય અને જો મજેવડીની બજારની માલિપાથી તમને નનામી બહાર નીકળતા દેખાય ને તો શેઠ વાતને પી જાય, કાળિયો મરી ગયો છે. અને જો આખો દી તમને નનામી કોઈની ગામમાંથી નીકળતા ન દેખાય તો શેઠ, હું મારી મેલડીને હજી સોગન ખાઉં છું કે મારી દેવીને હું પાછી લઈ જઈશ. બાકી શેઠ અત્યારે રાખો તમે આને. એ નગર શેઠ વાણિયાને સમજાવી હોનીની દુકાને મેલડીને મેકીને કાળિયો હાલી નીકળ્યો છે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, 8 દી, આઠમા દિવસની મેઘલી અંધારી રાત હતી એટલે ઓલા નગર શેઠ વાણિયાએ હોનીએ પોતાના 15-17 વર્ષના દીકરાને કીધું કે બેટા, કાલ મારી હારે તારે બહાર ગામ આવવાનું છે, વહેલા નીકળવાનું છે.
કોઈ વાંધો નહીં. વહેલા પરોડીએ સાહેબ નાઈ ધોઈ વાણીઓ હોનીનો દીકરો તૈયાર થઈ, બાપને દીકરો બે આવી. હજી દી ઉગીને હમો નમો થાય, કોર કાઢે નો કાઢે ત્યાં મજેવડીના દરવાજાની માલિપા પોતાના એ ગાડીને ઝાપે ઊભી રાખી. નગર શેઠ વાણીઓ બેઠો બેઠો કાચની હોરવો કે કાળિયો સાચો હોય છે, કાળિયો ખોટો હોય છે. પણ સાહેબ હવા પર ચોટિયાવા દી સડ્યો, 9 9:30 નો ટેમ થયો ને, ઊભી બજારની માલિપા નનામીને ભાળીને નગર શેઠ વાણીઓ પોતાની ગાડીમાંથી હેઠો ઉતરી ગયો સાહેબ. બે હાથ જોડીને ઝાંપાની માલિપા ઊભા છે. નનામી લઈને આમ બાજુમાંથી નીકળ્યા. પાછળ હાલો જાતા માણાનું બાવડું પકડીને એટલું કીધું, ભાઈ ઉભો રહે, આ ગામમાં કોણ મરી ગયું છે? સાહેબ માથે ઓઢેલું પન્નિયું આમ ઊંચું કરીને એટલું કીધું, શેઠ તમારા પહેરવા ઉપર તમે કોઈક શેઠ છો? કે હા ભાઈ, હું હોની મહાજન છું, જુનાગઢથી આવું છું. શેઠ અમારા ગામની માલિપા એક ગરીબ માણસ દેવી પૂજક કાળિયો હતો ને, એનો દેહકાળ થઈ ગયો. સાહેબ કાળિયાનો દેહકાળ થઈ ગયો. આટલી વાત કરી ત્યાં હોની મહાજનની આંખની માલિપાથી બોરબોર આહુડા પડવા માંડ્યા. શું કામ? આકાશમાં નજર કરીને એટલું કીધું, કાળિયા તારી જેવો હાસો બોલો ગ્રાહક જગતમાં મને નહીં મળે.